અંબાલાલ પટેલે કડકડતી ઠંડીની વચ્ચે વરસાદની આગાહી કરી છે. ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં પડી શકે છે વરસાદ. જી હા, ફરીથી કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું અનુમાન છે કે 22 નવેમ્બરથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને 25 થી 28 નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે. ડિસેમ્બરમાં કડકડતી ઠંડી વચ્ચે માવઠાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠું થઈ શકે છે અને ડિસેમ્બરની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે અને 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં કાતિલ ઠંડી પડશે અને આગામી એક સપ્તાહ બેવડી ઋતુનો અનુભવ થાય તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. ત્યારે ખાસ ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે હજુ પણ તમારા કૃષિ પાકો તમે સાચવ્યા ન હોય અથવા ખેતરની વચ્ચે મગફળી કે કોઈ પાકના ઢગલા પડ્યા હોય તો એ કૃષિ પાકોને વહેલી તકે સાચવી લેવા યોગ્ય રહેશે, કારણ કે ડિસેમ્બરના અંતમાં પણ અંબાલાલ પટેલ દ્વારા ફરી એક માવઠા એટલે કે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે ખાસ જાણવાનું છે કે તારીખો કઈ કઈ છે. પવનોની દિશા બદલાતા તાપમાનમાં વધારો થશે, અંબાલાલ પટેલ અનુમાન કર્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની છે, જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. 25 નવેમ્બરથી 28 નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. 2 થી 8 ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ આવશે અને વાવાઝોડાની અસર અને પશ્ચિમી વિક્ષેપની અસરોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ખેડૂતોને પાક સંરક્ષણના પગલાં લેવા ખાસ અંબાલાલ પટેલે પણ સૂચના આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સૂચના છે કે ખેડૂતોએ ઘઉં અને શાકભાજીના પાકોમાં ફૂગ આવવાની શક્યતા છે અને જીરાના પાકોમાં અસર થઈ શકે છે. ખેડૂતોએ પાક સંરક્ષણના પગલાં લેવા જરૂરી છે અને ભેજના કારણે રોગ આવવાની શક્યતા છે. હવે ખાસ વાત કરવાની છે તારીખોની, તો 23 નવેમ્બરથી 28 નવેમ્બર સુધીમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેવું અંબાલાલ પટેલ આગાહી કરી રહ્યા છે. 23 નવેમ્બરથી 28 નવેમ્બર સુધીમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા તારીખ 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાના સંકેત રહેતા તારીખ 18થી 25 નવેમ્બરમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા તેમણે વ્યક્ત કરી હતી. બંગાળમાં વાવાઝોડું લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં આવી શકે છે અને બીજો એક પશ્ચિમી વિક્ષેપ તારીખ 6 થી 9 ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેશે અને વાદળછાયું વાતાવરણ રહેશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તર પ્રદેશના ભાગોમાં ભારે વરસાદથી હિમચાદર થવાની શક્યતા રહેશે. બીજા સપ્તાહ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે.
તારીખ 4થી 8 ડિસેમ્બરમાં ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના હવામાન પર અસર થઈ શકે છે અને ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડી આવવાની શક્યતા છે, પરંતુ હાડ થીજવતી ઠંડી 22 ડિસેમ્બરની આસપાસ આવી શકે છે. દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમચાદર ફેલાઈ જશે અને 27 ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે. 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડે તેવી અંબાલાલ પટેલે આગાહી પણ કરી છે. અંબાલાલનું કહેવું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચું જશે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. 22 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરી અને કહ્યું હતું કે દિવાળીના સમય દરમિયાન જ પ્રોપર ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને હવે જેમ જેમ દિવસો જશે તેમ તેમ ઠંડીમાં વધારો જોવા મળશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.